આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે અગિયાર કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ બાવીસ ઉમેદવારો હતા અને ચોત્રીસ ફોર્મ હતા. એ પૈકી ચૌદ ઉમેદવારોના ત્રેવીસ ઉમેદવારી પત્રો, ચૌદ ઉમેદવાર અને ત્રેવીસ ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને આઠ ઉમેદવાર અને અગિયાર ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. અમાન્ય ઠર્યા છે એ જે આઠ છે એમાંથી બે પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યુટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે. અને એ સિવાયના ચાર અપક્ષ, એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા. ક્ષતિ દરેકમાં અલગ અલગ પ્રકારની હતી. કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં દસ પ્રપોઝરના બદલે નવ પ્રપોઝરની સહી હતી, એટલે નિયમથી માન્ય ના થાય. કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું. આ મુખ્ય કારણો હતા.